નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, મારી પાછળ જે છે ને વરિયાળીનો શેડ છે. આપણે સવારે લાઈવ થયા હતા, અત્યારે એટલા માટે લાઈવ થયા છે કે અમારી પાછળ શેડ છે ને એ આખો શેડ વરિયાળીનો છે. અને તમને જુઓ ને તો આમ કાયદેસર ઓલી હડતાલ કેમ હોય એવું લાગી રહ્યું છે. આમાં એક ચકલું ફરકતું નથી એમ કહીએ કે આપણી ભાષામાં. અને આ વરિયાળીના ઢગલાઓ છે એ એમનેમ છે, કારણ કે હરાજી થઈ નથી. અને હરાજી ન થાય એટલે ખેડૂતો પરેશાન, ખેડૂતો પરેશાન. સાથે સાથે મેં કહ્યું એમ અહીંયા તમે જુઓ ને તો ઘણા બધા ટ્રકો થંભી ગયા છે, એટલે કે વીસથી પચાસ ટ્રકો આશરે યાર્ડમાં આપણને જોવા મળતા હોય છે. સો ટ્રકો કદાચ નભી ખાતા હોય. નાના મોટા ટ્રક ડ્રાઈવર હોય, નાના મોટા વાહનો હોય, જે બોલેરો પિકઅપમાંથી વાહનો આવતા જતા હોય, જે કંઈ નાના મોટાની રોજીરોટી હોય, એની સામે પણ સવાલ છે. એટલે કે એકના વાંકે કેટલાને તકલીફ છે એ આપણે જોઈ રહ્યા છીએ કે એક જણાના વાંક એટલે પેઢી જે કંઈ થયું હોય તે આવનારા દિવસોમાં આપણે એ પણ લાઈવ થઈશું. ગુનો દાખલ થશે કેમ? આજે રજૂઆત કરવા ગયા હતા, મિટિંગો અને વેપારી અને સત્તાધીશો સામે બેઠક પણ યોજાઈ છે. અગાઉ પણ આ વાત શનિવારથી ખ્યાલ હતો કે ભાઈ આવું યાર્ડમાં થયું છે. શનિવારથી યાર્ડના વેપારીઓને અને યાર્ડના ઓફિસને ખ્યાલ હતો કે ભાઈ પેઢી આવું કંઈક છે, પેઢી ઉઠી ગઈ હોય એવું. પરંતુ તેમ છતાં પણ વાતને અત્યાર સુધી, એટલે કે આજે સોમવાર છે અને આજના દિવસ સુધી અલગ અલગ મંગળવાર સુધી આ વાત બધી જ જે કંઈ હોય એ ક્યાં સુધી ચાલશે, અથવા તો જે કંઈ આપણે લાઈવ છીએ અને આપણે ન કહેવું જોઈએ તેમ છતાં પણ કહેવું પડે છે કે એક વ્યક્તિ જો કંઈ કંઈ કરે છે તો કેટલા લોકોને અસર પડે છે. સાથે જ અહીંના જે કંઈ તોલાટ છે, મારવાડીઓ છે, જે કંઈ લેબર વર્ક કરે છે, એ લોકોને આના ઉપર કેમ અસર હોય? કારણ કે એ રોજીરોટી આ જો માલ તોલાય તો એ લોકો ટ્રકમાં લોડ કરતા હોય છે તોલીને, એના ઉપર એમની રોજીરોટી હોય છે. બીજી વાત સાથે કરીએ તો કે અહીંયા મેં કીધું એમ નાના મોટા વાહનો પાંચસો હજાર ખેડૂતો દરરોજ આવતા હોય છે અને આ પાંચસો હજાર ખેડૂતોને પણ પોતાની દરરોજની એક એક પેઢીની વાત કરીએ, કાયદેસર એક દિવસની વાત કરીએ કે એક દિવસ એને નુકસાન જાય તો ખેડૂતને અત્યારે મજૂરી લેવલનું પણ આપણે જોઈએ ને તો પાંચસોની નોટ ખીચામાંથી ઓછી થાય. હજુ આનું કોઈ સ્પષ્ટ અત્યાર સુધીમાં નિર્ણય નથી કે આવતીકાલે હરાજી થશે કેમ. મેં કહ્યું એમ આ તમામ વરિયાળી છે એવી જ જણસો પડી છે અલગ અલગ. યાર્ડમાં જીરું પણ એટલું પડ્યું છે. બીજી સાઈડ આપણે જોઈએ તો પરચુરણ છે આવક, એમાં પણ એવું જ છે, મેથી છે, અજમો છે, અલગ અલગ જે કંઈ છે. ને આ બધું જ આપણે જોઈએ છે ને કે હજારો મણની અહીંયા દરરોજ વેપાર થાય છે, ખેડૂતો આવે છે. સૌરાષ્ટ્રનું આ બીજા નંબરનું યાર્ડ છે. મહત્ત્વના યાર્ડોમાંની ગણનામાં હળવદ માર્કેટિંગ યાર્ડને વાત થતી હોય છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવા અનેકવાર મેં કહ્યું એમ કિસ્સાઓ સામે પણ આવ્યા છે અને જૂના કિસ્સાઓમાં તમે વેપારી મિત્રોને પણ ખ્યાલ છે કે ક્યારેક કેવું થાય છે, કેટલા સમાધાનો થયા છે અને કેટલી ટકાવારીમાં જ કેટલું ગુમાવવું પડતું હોય છે, એ તમામ વાતો તો છે જ. પરંતુ આ વરિયાળી છે જે તે ખેડૂત અહીંયા નાખી ગયા છે એને એક પાંચસોની નોટ આજે ઓછી થઈ, કાલે ફરીને આવે, કાલે હજુ પણ સત્તાવાર નક્કી નથી કે હરાજી થશે કેમ, એનો કોઈ આપણા સુધી માહિતી મળી નથી. આવનારા દિવસોમાં ક્યારે આ હરાજી થશે એ પણ નિર્ણય નથી. વેપારી અને યાર્ડના સત્તાધીશો વચ્ચે બેઠક થઈ છે, પરંતુ એમાં કોઈ સ્પષ્ટ નિર્ણય હજી સુધી ક્લિયર નથી. વેપારીઓની એવી માંગ છે વર્ષો થયા કે ભાઈ જે તે પેઢી આ રીતની કોઈ પણ ઉઠામણું થાય કે પેઢી દેવાળું ફૂકે તો એની પાછળની કાર્યવાહી શું, એની પાછળની કામગીરી માટે તમે ઘણીવાર જોતા હોય છો કે અલગ અલગ અગાઉના વાત કરીએ ને મિત્રો, તો અગાઉના સમયમાં પણ આવી એક બે પેઢીઓ જે કાંઈ ઉઠી છે અલગ અલગ, એ પેઢીઓને લઈને પણ ક્યાંક ને ક્યાંક મિત્રો એવું બન્યું છે કે ક્યાંક ને ક્યાંક પોતે ગુમાવવાનો વારો આવ્યો છે. એટલે કે માની લ્યો કે જેને વીસ લાખ લેવાના હોય એ સાઠ ટકામાં પચાસ ટકામાં સમાધાનો થયા છે, કોર્ટના ધક્કા પણ ખાધા છે, અલગ અલગ જગ્યાઓએ એમને જવું પણ પડ્યું છે, એટલે કાયદાના સહારે પણ જવું પડે છે. આ બધી જ વાતો એટલા માટે કરવી છે, ખેડૂત જણસી લઈને આવે છે, ખેત પેદાશ લઈને આવે છે, ત્યારે એ વેપાર કરે છે અને વેપારીઓ દ્વારા લઈ અને કમિશનનું <coughs> વાત જે છે એ કમિશન એજન્ટ કમિશનો કરતા હોય છે, ત્યારે આની સીધી અસર મારવાડી ઉપર પણ પડતી હોય છે. કારણ કે મારવાડી પોતે અહીંયા તોલાટ કામ કરતા હોય છે, એની રોજીરોટી હોય છે, એની અલગ અલગ મેં કહ્યું એમ જો આ માલ તોલાય તો ટ્રકમાં લોડ થાય તો ટ્રક ડ્રાઈવરને પણ રોજીરોટી હોય છે અને આ તોલનાર જે કંઈ મજૂર વર્ગ છે એને પણ આમાં રોજીરોટી હોય છે. સાથે જ વાત કરીએ તો આ ટ્રકો અહીંયા છે, પચાસથી સો ટ્રકો હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઊભા છે, તો આ ટ્રકો પણ અહીંથી લોડેડ નથી થયા, એટલે એનો મતલબ કે એમની રોજીરોટી સામે પણ એક દિવસની રોજીરોટી આ તમામ આખી સાયકલ જ્યારે ઊભી રહે છે ને ત્યારે જવાબદારી કોની છે? અને આ જવાબદારી મેનેજમેન્ટની છે મિત્રો. કારણ કે તમે શનિવારથી ખ્યાલ હોય તેમ છતાં પણ આજ સુધી કોઈ ખેડૂતને એવો મેસેજ નથી, વેપારીઓમાં પણ એવો મેસેજ તમે નથી. બીજી વાત, જો તમે એવું સારું મેનેજમેન્ટ કરો છો તો આવી રીતે કઈ રીતે ચાલે છે પેઢી? અને પેઢી ચાલવાનું કારણ મેં કહ્યું એમ આપણને જે માહિતી મળી રહી છે એમાં એક એક દુકાનમાંથી બીજા કોઈ ખરીદી કરતા હોય, બીજા ત્રીજા કરતા હોય, અથવા એમના માણસ દ્વારા કંઈ ખરીદી થતી હોય, પરંતુ જવાબદાર કોની છે? જવાબદારી તો જે પેઢી ધારક, લાયસન્સ ધારક છે એની છે. હજુ સુધી કોઈ સ્પષ્ટ મેસેજ હજુ સુધી મળ્યો નથી. વેપારીઓ રાહ જોઈ રહ્યા છે, ખેડૂતો પણ રાહ જોઈ રહ્યા છે. સામે મેં કહ્યું એમ અહીંયા લેબર વર્ક કરેલા લોકો પણ રાહ જોઈ રહ્યા છે, ટ્રક ડ્રાઈવરો પણ રાહ જોઈ રહ્યા છે. આખી જ સાયકલની ચેન છે ને એક વ્યક્તિ દ્વારા તૂટો, એટલે કે ચેનની એક કડી નબળી હોય જેમાં પાયામાં મેનેજમેન્ટ છે, અને આ મેનેજમેન્ટ કરતાં જે કંઈ યાર્ડના સત્તાધીશો હોય કે યાર્ડમાંથી તંત્રને લાગતો વળગતા હોય ને એને સીધી જ વાત છે, કારણ કે તમે આવું કરો છો ને એના વાંહે આટલા લોકો પરેશાન છે. તમે એક બાજુ એવું કહો છો કે ભાઈ હળવદ માર્કેટિંગ યાર્ડ છે એ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં બીજા નંબરનું યાર્ડ છે અને આપણે સમજીએ છીએ કે યાર્ડ સારું જ છે, પરંતુ યાર્ડમાં સત્તાધીશો દ્વારા જે આવા નિર્ણય ન લેવામાં આવે વહેલી તકે તો યાર્ડમાં આ દિન પ્રતિદિન તમે જોયો છો કે ઘણી પેઢી ઉઠી છે. આ અગાઉ પણ મેં કીધું એમ આ પેઢી સામે એમને કાર્યવાહી શું કરી છે એના પણ આપણે વાતો કરવી છે. એ ઉપરાંત આવનારા દિવસોમાં આ પેઢી જે અત્યારે જે છે એમાં પણ આપણને માહિતી મળી રહી છે દસ કરોડથી પણ મોટી રકમની. એ ઉપરાંત કોઈ ગામડે ખેડૂતોને ખરીદી સીધી થઈ હોય તો બીજી ત્રીજી રીતે હજુ કોઈ સત્તાવાર રીતે આંકડો આપણને મળ્યો નથી, પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે દસથી બાર કરોડ રૂપિયાની રકમની આશરો મળી રહ્યો છે. પરફેક્ટ આંકડો આવશે મિત્રો, આવતીકાલે આપણે એ પણ જણાવીશું. કાયદાકીય કાર્યવાહી થશે એ પણ જણાવીશું. અગાઉ મેં કહ્યું એમ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આવી પેઢીઓ ઉઠામણા કરેલા છે, વેપારી મિત્રોએ કોર્ટના સહારે ગયેલા છે અને કોર્ટના સહારાથી છેલ્લે અંતે પોતે કોઈ પૂરેપૂરી રકમ મળી નથી અને ક્યાંક ને ક્યાંક રકમ ગુમાવીને પણ સમાધાન કર્યું છે. ક્યાંક ને ક્યાંક લોકોએ વેપારીને આ પડતી મુશ્કેલી છે, સાથે જ વેપારીને જે મુશ્કેલી પડે છે એની અસર સીધી ખેડૂતો ઉપર પડે છે અને ખેડૂતો ઉપર અસર પડે છે એટલે જવાબદારી છે કે ભાઈ કોની જવાબદારી છે. અને આ ખેડૂતોને મેં કહ્યું એમ ટેક્સના પૈસે યાર્ડ ચાલે છે, ખેડૂતો દ્વારા જ જણસીઓ અહીં લાવવામાં આવે છે, વિશ્વાસપાત્ર યાર્ડ ગણવામાં આવે છે. જો તમે આવી જ રીતે યાર્ડને લાલિયાવાડી કરવા દેશો આવા કોઈ પણને, તો આવનારા દિવસોમાં આ યાર્ડની પણ અસર ઓળખ તમારા હાથમાં છે. એની પાછળ તમે દાખલો કેમ નથી બેસાડતા કે ભાઈ આવી પેઢીઓ અગાઉ જે ઉઠી હતી તો આવનારા દિવસોમાં ન પેઢે પેઢી ઉઠે, એની પાસે સ્ટ્રિક્ટલી લો, એની પાછળ કાયદાકીય લો. પરંતુ જ્યારે પણ વાત આવે ત્યારે તમામ લોકો હાથ અધર કરવાની વાત આવતી હોય છે કે આ પેઢીઓ છે એ માત્ર ને માત્ર અમારા રૂલ્સ આમ છે ને અમારા નિયમ આમ છે ને અમે આમ કરીએ છીએ ને અમે આમ કરીએ છીએ. જવાબદારી કોની છે? અને જ્યારે પણ આવા મેં કહ્યું એમ કિસ્સાઓ સામે આવે છે ત્યારે અંતે પરેશાની તો ખેડૂતને, નાના માણસને ભોગવવાની આવે છે. કારણ કે નાના માણસને એટલા માટે મેં કહ્યું કે ખેડૂત આજે આવ્યો છે તો એને પાંચસો રૂપિયાની નોટ તમારા માટે કંઈ <clears throat> કિંમતી નથી, પરંતુ એના પરિવાર માટે પાંચસો રૂપિયાની નોટ ઘણી બધી કિંમતી છે. એને પરસેવો પાડેલી છે અને તમે લોકોએ મેં કીધું એમ એ ખેડૂતના ટેક્સના પૈસે તાગડ ધીના કરો છો, એટલે તમને આ વાત નાની લાગશે, પરંતુ આ વાત બહુ મોટી છે. મેં કહ્યું એમ અહીંયા જે આજીવિકા આ યાર્ડમાંથી લેબર વર્ક હોય કે પછી ટ્રાન્સપોર્ટેશનના ધંધા હોય કે પછી નાના મોટા વાહનોના ધંધા હોય, અલગ અલગ રીતે આખી ચેન જોડાયેલી છે અને એમાં લાખો અને કરોડો રૂપિયાના નુકસાનની આ વાત છે.
વેપારીઓ પણ ખૂબ જ ચિંતિત છે આ વાતથી અને દુઃખી પણ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આખું જે આખું બનાવવામાં આવે છે સર્કલ, એ આ પહેલી વાર નથી બન્યું. અગાઉ પણ આ જ વ્યક્તિએ આ જ પેઢી દ્વારા અલગ અલગ રીતે બે ત્રણ વાર આવી ઘટનાઓ સામે આવી છે. એ ઉપરાંત પણ સૂત્રો પાસેથી આપણને માહિતી મળવી મુજબ આ પહેલી વાર નથી. તો તમે એકવાર જેને કહો ને એને ભૂલ થાય, બીજી વાર કહો એને શું થાય, ત્રીજી વાર કહો એને શું કહેવાય, અને તેમ છતાં પણ તમે આવી રીતે યાર્ડમાં ખરીદી કરવા દો છો. બીજી રીતે ક્યાંક ને ક્યાંક પાછલા બારણે તમારા સગાવાલા તો નથી ને, ક્યાંક તમને ઓળખાણવાળા તો નથી ને, ક્યાંક કોઈ રાજકીય વગોના લીધે તમે આવા લોકોને ખરીદી કરવા દો છો અને વેપારીઓના પૈસા જાય છે. અંતે વેપારીઓ છેલ્લે તો આનો ખબર જ છે કે ભાઈ અગાઉ જે સમાધાનો થયા છે ટકાવારી મુજબ એ રીતે જ સમાધાનો કરવાનો સમય આવશે. કોઈ પચાસ ટકાના રહેશે, કોઈ સાઠ ટકાના રહેશે. અમુક રકમો ગુમાવીને પણ વેપારી સમાધાન કરે છે, કારણ કે વેપારીને પોતાને અહીંયા ધંધો કરવો છે, આજીવિકા છે, રોજીરોટી આમાં છે, એ કેટલા દિવસ આના વાતને વળગારે. પરંતુ યાર્ડના સત્તાધીશોએ આ દાખલો બેસાડવાનો સમય આવ્યો છે. મેં કહ્યું એમ કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર નિષ્ઠાપૂર્વક કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે તો આવનારા દિવસોમાં વેપારીને પણ એવું લાગે કે ભાઈ અહીં સલામતી છે, આ યાર્ડમાં જે કંઈ તંત્ર, જે કંઈ સત્તાધીશો છે એના દ્વારા આ લેવામાં આવેલો નિર્ણય ખૂબ જ સારો છે. સારા નિર્ણયો થાય, વેપારીઓને ટાઈમે આવી રકમોમાં કોઈ પણ મોટું નુકસાન ન જાય. આ બધી જવાબદારી યાર્ડના સત્તાધીશોની છે, યાર્ડમાં બેઠેલા તંત્રની છે, અથવા આના ઉપર જે ઓબ્ઝર્વ કરતી કોઈ પણ કમિટીની છે. તમામની જવાબદારી તમામ લોકોએ કરવું જોઈએ, પરંતુ નથી થતું એટલે આપણે બોલીએ છીએ, અને આપણે બોલીએ છીએ એટલે એમને ગમતા નથી, પણ અમે તો બોલવાના, કારણ કે અમે પણ આ ધરતીના ખેડૂત પુત્ર છીએ અને અહીંયા જ અમારી માલ જણસી પણ અહીંયા જ આવે છે. અગાઉ પણ તમે જે કંઈ કરતા હતા એ અહીંયાથી જ થતું હતું, અને હજુ પણ કાલ સવારે તમે કંઈ કરવાના છો એ અહીંયા જ છે. અગાઉ ઘણાએ બૂચ માર્યા જ છે, આ નવું નથી, આ જ પેઢી દ્વારા અગાઉ બૂચ મરાણા છે. તો તમે કેમ દાખલો નથી બેસાડતા? તમે કેમ એનું લાયસન્સ રદ નથી કરતા? તમે કેમ એ દુકાનને સીઝ નથી કરતા? તમે એની પાછળ કેમ કાર્યવાહી એટલી કડક કામગીરી નથી કરતા? એ સવાલ છે. કારણ કે તમને મેં કહ્યું એમ પાછલા બારણે ક્યાંક તમારા સગાવાલા છે, તમારા લાગતા વળગતા છે, તમારી એને સારી ગાંઠવાંઠ છે કે તમને કોઈ રાજકીય ભલામણ છે, આ તમામ સવાલો છે. અને મેં કીધું એમ આવનારા દિવસોમાં સત્તાવાર રીતે જ્યારે પણ રકમ આવશે ત્યારે આપણે અત્યારે દસથી દસથી મોટા એટલે કે દસ કરોડથી મોટી રકમનો આંકડો આવી રહ્યો છે, પરંતુ હજુ એનું એનાલિસિસ થઈ રહ્યું છે, વેપારીઓની બેઠક થઈ છે યાર્ડના સત્તાધીશો સાથે, પરંતુ એ પણ કોઈ બહાર આવ્યું નથી કે આવતીકાલે આ હરાજી થશે કે યાર્ડ આવી જ રીતે બંધ રહેશે. વેપારીઓ પણ હજી સાયલેન્ટ છે, કારણ કે આવનારા દિવસોમાં શું નિર્ણય આવે છે તેને લઈને આપણે ચર્ચા કરીશું. હાલ તો મેં કહ્યું એમ હળવદમાં એક પેઢી વારંવાર ઉઠે છે, એક જ પેઢી વારંવાર ઉઠે છે તો એની પાછળ કેમ આવી તમારી ઢીલી નીતિ છે કામગીરીની? આ વેપારીના પરસેવાના રૂપિયા છે, ખેડૂતોના પણ આમાં નુકસાન જતું હોય છે. કઈ રીતે નુકસાન જતું હોય છે? કારણ કે એ જણસી ભાવ ઉપર અસર પડતી હોય છે, વેપાર ઉપર અસર પડતી હોય છે. એ તમામ સવાલો છે જ. આવનારા દિવસોમાં મિત્રો આપણે એ પણ બતાવીશું. તમામ ખેડૂત મિત્રો જોડાણા, શેર કરશો, વેપારી મિત્રો પણ કોમેન્ટમાં જણાવશો કે કેટલી રકમ છે અને શું સ્થિતિ છે, યાર્ડમાં શું છે. યાર્ડ આપણું સહિયારું છે, નથી કોઈ વ્યક્તિગતનું યાર્ડ. અને મેં કહ્યું એમ હળવદની ઓળખ એ યાર્ડ દ્વારા હળવદમાં એક મોટી ઓળખ છે અને આ ઓળખને કદાચ તમે ડાઘ લગાડશો તો એ જવાબદાર તમે છો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.